ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે નોરતાનો ફર્સ્ટ ડે છે. ચૈત્ર નોરતા બેસી ગયા આજથી. હું પણ ઉપવાસ કરવાની છું. જલ્દી જ ઉઠી ગઈ હતી, પણ પાણી ભરતા વાર લાગી ગઈ, એટલે જો ને હજુ પથારી પણ નહીં હોય. પહેલાં જો આળસુ માણસો, એ 10 વાગે સવાર થાય એ લોકોની, ને અમે 7 વાગેના ઉઠવાવાળા માણસો. તો મેં હજુ ઉઠી પણ નહીં, બ્રશ કર્યું છે, બ્રશ કરીને ઘરનું બધું કામ કરી નાખ્યું છે. હમણાં જલ્દીથી નાઈને ફ્રેશ થઈને પછી આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ રાખીએ. તો
હાય કે દેવ.
જો ને, હજુ ઉઠ્યા બી નહીં યાર, આ પથારી બી આમ જ છે. આ જો ને, આ રૂમ પણ વાળવાના બાકી છે, હજુ કંઈ જ નહીં કર્યું. ચલો મળીએ થોડા ટાઈમમાં, મેં નાઈને રેડી થઈ જાઉં પછી તમને બતાવું. ટાણા, તો હું થઈ ગઈ નાઈને એકદમ રેડી કોલેજ પર જવા માટે. જો ક્યારની તો નહીં સારી લાગતી હતી, પણ હમણાં નાઈને ફ્રેશ થઈ ગઈ છે તો મસ્ત લાગુ છું. તો આ છે આપણું નારિયેળ. આપણું નારિયેળ, આ નારિયેળની બહુ લાંબી કહાની છે. ફોડવાનું હતું 1 એપ્રિલે, પણ આજે કેટલી થઈ ગઈ? 9 એપ્રિલ. તો પણ મેં કીધું કે હવે નાઈને ફ્રેશ થઈને નારિયેળ સાફ કરી નાખું, છોલી નાખું ને પછી ફોડું. પણ મમ્મા શું કહે, સાંજે સાંજે નારિયેળ ફોડજે ને પ્રસાદી કરજે. યાર બિચારું રાહ જોઈ છે, 1 એપ્રિલનું લાવીને મૂક્યું છે, આને હજુ ફોડવાનું ઠેકાણું નથી. તો હવે હું કોલેજ પર જાઉં, આ નારિયેળ આપણે સાંજે ફોડશું. ટણા, તો હું આવી ગઈ છું હમણાં ઘરે, જઈને કોલેજ પર લેક્ચર અટેન્ડ કરી લીધો હતો. હવે આવી ગઈ છું ઘરે. આજે મેં ઉપવાસ રાખ્યો છે ને એટલે મમ્મા મારા માટે લાવ્યા છે. જો ઉપવાસ કરે તેના બહુ ફાયદા ખબર, ફ્રૂટ ખાવા મળે. તમારે ખાવું હોય તો ચાલો આવી જાઓ ખાવા. તો આ છે દ્રાક્ષ, મમ્મા મારા માટે દ્રાક્ષ લાવ્યા છે. પછી આ તરબૂચ, તરબૂચ પણ લાવ્યા છે. આ સફરજન, કેટલું બધું લાવ્યા છે મમ્મા. જો ઉપવાસ છે ને એટલા માટે બધું લાવ્યા છે. તો હવે આપણે પછી વ્લોગ કન્ટિન્યુ રાખીએ, વિડીયો પછી કન્ટિન્યુ રાખીએ.
તો પહેલા હું આ ખાઈ લઉં.
તો પ્લીઝ મને ખાઈ લેવા દો. રોજે 9-10 વાગે ખાવાવાળી છોકરી ઉપવાસ રાખે તો પછી ભૂખ તો લાગવાની.
તમે પણ ઉપવાસ રાખ્યો હોય તો કંઈ ખાઈ લેજો, કંઈ ફ્રૂટ છે. ચાલો હું ખાઈ લઉં, પછી તમને વિડીયો બતાવું. આ છે નારિયેળ, જોઈ શકતા છો, અમે ચાંદલો કરી દીધો છે. આજે તો આને સાફ કરીને માતાજીને ચઢાવી જ દેવાનું છે. આપણા 10K complete થઈ ગયા ને ઇન્સ્ટાગ્રામમાં, તેની ખુશીમાં બધા કેક કાપે, સેલિબ્રેટ કરે, આપણે માતાજીને નારિયેળ ફોડીને વધામણી આપ પ્રસાદી કરશું. આમાંથી જે નારિયેળ નીકળશે ને, કોપરું નીકળશે ને, તેની પ્રસાદી કરીને ફળિયામાં બેસશું. મેં જ માન્યું હતું કે આપણા ઇન્સ્ટાગ્રામ પર 10,000 ફોલોવર્સ કમ્પ્લીટ થશે તો આપણે માતાજીના નામનું નારિયેળ ચડાવશું. એમણે આપણને એટલો સપોર્ટ કર્યો, સાથ આપ્યો. તમે પણ સપોર્ટ કર્યો, સાથ આપ્યો, મને ફોલો કરી એના માટે. ને કહેવાય ને, માણસોને કરેલો વાયદો ભૂલી જાય તો ચાલે, પણ ભગવાનને કરેલો વાયદો નહીં ભૂલાય. એટલા માટે નારિયેળ સાફ કરતી છું. તો મને નથી આવડતું, પણ માનેલું છે તો હવે જાતે સાફ કરવું પડે. એટલે ચલો આપણે નારિયેળ સાફ કરીએ. નારિયેળ સાફ કરીએ. નહીં થતું, જરાય નહીં થતું. ઓ મા, ચાલો માતાજીનું નામ લઈને આપણે નારિયેળ કે બચ્ચા, જય માતાજી.
ટોચલી પા મારે રાત.
હા, થયું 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 થયું. આ નારિયેળ બતાવને. જો આવડે, હા, થોડુંક તો આવડે.
છોલ.
હમણાં આદિવાસી છે એટલું તો આવડે. સિટીના માણસો નથી, ગામડાના છે એટલે.
નારિયેળ ફોડતો છે એમ કે તો હે. હા, ચોટલી નાખે ટોલ લાગતી.
હા છે, ચાલુ છે કે નારિયેળ આપણે છોડી નાખ્યું છે. જો
હા, એ એલી હાચે જ.
આ નારિયેળ રેડી છે. હવે આપણે એને મંદિરમાં ફોડશું.
પપ્પા આવ્યો.
તો આ છે આપણું નારિયેળ. તો આ નારિયેળ આપણે માતાજીનું નામ લઈને ફોડી નાખીએ. ચાલો, પ્રસાદી કરશે. તો આ નારિયેળની હવે મમ્મી લોકો પ્રસાદી કરશે. તો આ છે આપણી પ્રસાદી. આ માતાજીનું જમવાનું, ચણાની દાળ અને રોટલી અને આ પાણી. તો thank you so much, તમે મારો પૂરેપૂરો વિડીયો જોયો એના માટે thank you so much.